વાત કરીએ સુરતની. અયોધ્યામાં ભગવાન રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે સમગ્ર દેશ રામમય બની ગયો છે. ત્યારે અયોધ્યાથી પવિત્ર ચોખા સાથે આવેલા કળશને લઈને કળશ યાત્રા માંગરોળ તાલુકામાં નીકળી હતી. માંગરોળના કઠવાડાથી નીકળેલી કળશ યાત્રામાં યુવાનો, હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કઠવાડા ગામથી કળશ યાત્રા મોસાલી થઈ વાંકલ હનુમાન મંદિરે પહોંચી હતી. કળશ યાત્રાનું વાંકલ ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ પણ સ્વાગત કર્યું હતું.
આ પાંચસો વર્ષ જૂનો જે એક પ્રશ્ન હતો કે અને એ પ્રશ્ન પર આખી ભારતની રાજનીતિ ચાલતી હતી અને જે લોકો એમના નામથી લોકોને ડરાવી ડરાવીને રાજ કરતા હતા, એ પ્રશ્નનો આજે અંત આવ્યો છે. અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બધા જ સમાજોને સાથે રાખીને આ પ્રશ્નનો ઉકેલ કર્યો છે અને આગામી બાવીસમી જાન્યુઆરીએ ભવ્યથી ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. ત્યારે અમે સમગ્ર હિન્દુસ્તાનમાં દરેક હિન્દુ આ મહોત્સવને દિવાળીના સ્વરૂપમાં મનાવવામાં આવશે અને દરેક ગામે ગામ આ મહોત્સવનો ભરપૂર દિવાળી જેવો માહોલ બનાવીને એની